રાજ્યમાં પહેલી સુરત પોલીસની પહેલ કાર્યવાહી સામે આવી છે. સુરત સાયબરની અત્યાર સુધીની સૌથી મોટી કાર્યવાહી સામે આવી છે. સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા ગુજસીટોક હેઠળની કાર્યવાહી કરાઈ હતી. આંતરરાષ્ટ્રીય સાયબર ક્રાઇમ આચરતી ગેંગ સામે કાર્યવાહી કરવામાં આવી હતી. રાજ્યમાં પહેલી સુરત પોલીસની કાર્યવાહી કરવા કરવામાં આવી હતી. સુરત સાયબરની અત્યાર સુધીની સૌથી મોટી કાર્યવાહી સામે આવી છે. સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય સાયબર ક્રાઇમની આચરતી ગેંગ સામે કાર્યવાહી કરવામાં આવી હતી. મિલન દરજી ગેંગ વિરુદ્ધ ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરાઈ હતી. મિલન દરજી ગેંગના અત્યાર સુધીમાં કુલ અગિયાર આરોપીઓએ પકડાઈ ચૂક્યા છે. આ ગેંગ સાયબર ફ્રોડથી રૂપિયા એકસો સત્તાણું કરોડનું કૌભાંડ આચર્યું હતું. મુખ્ય આરોપી મિલન દરજી હજી પણ દુબઈમાં બે સી યુએસડી ખરીદી આંતરરાષ્ટ્રીય સાયબર ક્રાઇમ કરી રહ્યો છે. આ ગેંગ વિરુદ્ધ દેશમાં કુલ બસોથી વધુ ફરિયાદો નોંધાઈ છે.
સુરત શહેર સાયબર સાયબર સેલ દ્વારા ગઈ તારીખ ચોવીસ દસ બે હજાર ચોવીસના રોજ એક સ્વાધ્યાય કોમ્પ્લેક્સ, અમરોલી વિસ્તાર, મોટા વરાછામાં એક સાયબર ફ્રોડ પકડવામાં આવ્યું હતું, જેમાં સ્વાધ્યાય કોમ્પ્લેક્સમાંથી અલગ અલગ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. આમની પાસે ઘણા બધા ચાલુ એકાઉન્ટ, લાઈવ ટ્રાન્ઝેક્શન થતા હતા. સત્યોતેર કરોડ જેટલા પ્રાઇમરી એકાઉન્ટ્સમાં કરોડના ટ્રાન્ઝેક્શનો મળી આવ્યા હતા. આ ગુનાના ઇન્વેસ્ટિગેશન દરમિયાન, વધુ તપાસ દરમિયાન ટોટલ આ જે અલગ અલગ અગિયાર આરોપીઓ, અજય તળાજિયા, કેતન વેકરિયા અને આનો મેઇન માસ્ટર માઇન્ડ મિલન દરજી હતો. આ એક આખી ગેંગને આઈડેન્ટિફાઈ કરવામાં આવી હતી. અગિયાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આમાં પાંત્રીસથી વધુ આરોપીઓને વોન્ટેડ બતાવવામાં આવ્યા છે અને એક હજારથી વધુ બેંક એકાઉન્ટોમાં જેના ઉપર અલગ અલગ સાયબર ક્રાઇમના ગુનાઓના ફ્રોડ દાખલ થયેલા છે એવા એકાઉન્ટો આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા. અઢારસો સડસઠથી વધુ જેટલી એનસીસીઆરટીસી પોર્ટલ પર ફરિયાદો મળી હતી. અલગ અલગ રાજ્યોમાં અઢીસોથી વધુ, એટલે કે ત્રીસ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ત્રીસ સવા બસોથી વધુ ગુનાઓ દાખલ થયેલા છે. આ ગેંગ છેલ્લા છ માસથી અલગ અલગ ઓફેન્સમાં એમની કસ્ટડી લેવામાં આવી છે અને હાલમાં આ લોકોની ચાર્જશીટ કરવામાં આવ્યું હતું. આમના વિરુદ્ધ ત્રીસથી વધુ ગુનાઓમાં ચાર્જશીટ થયા બાદ એમના વિરુદ્ધ ગુજસી ટોકનો કદાચ પ્રથમ ગુનો છે જે સાયબર ક્રાઇમમાં એડ કરવામાં આવ્યો છે. સાયબર ક્રાઇમ ફ્રોડ કરનારા વિરુદ્ધ એક એક ઝુંબેશ કહી શકાય કે એમને વારંવાર અલગ અલગ જ આવા જ જે એકાઉન્ટ હોલ્ડરો સિવાયના માસ્ટર માઇન્ડો છે, જે અલગ અલગ એમઓથી અલગ અલગ કન્ટ્રીઓમાં રહીને ફ્રોડ કરે છે, એમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે એકના વિરુદ્ધ ગુજસી ટોક મુજબ કાર્યવાહી કરવામાં આવી છે. આમાં મિલન દરજી અને એના ઘણા બધા સાગરીતો અલગ અલગ કન્ટ્રીઓમાં ભાગી ગયા છે. એમના એમના વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે અને આ ગુનાની વધુ તપાસ પણ ગુજસી ટોક હેઠળ એસીપી શ્વેતા ડેનિયલ કરી રહ્યા છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.